જ્યારે સંસદમાં એ ડીપીઆર પ્રોજેક્ટ રજૂ કરનાર કોણ છે તો ગુજરાતના સાંસદ છે અને આ યોજનાને રદ કરનાર કોણ છે તો ગુજરાતના મુખ્યમંત્રી છે એટલે શું અમને મૂર્ખ સમજો છો આદિવાસી સમાજને અમે પરંતુ અમારી જળ જંગલ જમીન પર જો તમે હુમલો કરશો તો અમે બેસવાના નથી આ વખતનું આંદોલન અમારું આર પારનું આંદોલન થશે કારણ કે અહીંને

ફરી આંદોલનને અંધાર વર્તાઈ રહ્યા છે ત્યારે આ જ મામલે ચર્ચા કરવા માટે આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ એ જોડાયા છે અનંતભાઈ ગુજરાત તકમાં આપનું સ્વાગત છે નમસ્તે ને ગુજરાત તકે આ આદિવાસી આંદોલનને વાચા આપી એ બદલ ખૂબ તમારો આભાર અનંતભાઈ તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ જે સરકાર લાવવાની છે તો આવા પ્રોજેક્ટ બને એ તો વિકાસ માટે સારી બાબત કહેવાય તો આપ વિરોધનો છે વિરોધ શા માટે કરી રહ્યા છો જો વિકાસના માટે અમને વિરોધ નથી પણ કોઈ વિનાશ કરીને એના પર વિકાસ કરતા હોય તો અમને એનામાં વિરોધ છે અમારા વિસ્તારમાં કોલેજ બનતી હોય છાત્રાલયો બનતા હોય સારા રોડ રસ્તા બનતા હોય નાના ચેકડેમો બનતા હોય પુલ બનતા હોય અને ગ્રામ પંચાયત બનતી હોય તાલુકા પંચાયત બનતી હોય તાલુકા સેવા સદન બનતા હોય તો અમે કશે વિરોધ નથી કર્યો પરંતુ આ પ્રોજેક્ટ બે હજાર બાવીસ માં નિર્મલા સીતારામનજી બજેટ સત્રમાં એનો ઉલ્લેખ કર્યો ચૌદ ફેબ્રુઆરી અને અમે એના વિરોધમાં લગભગ સત્તર ફેબ્રુઆરીએ અમે અમારા વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાજીની આગેવાનીમાં ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના રંભાસથી અમારું આંદોલનની શરૂઆત કરી ત્યારબાદ અમે ઓગણીસ તારીખે ચાસ માંડવા એટલે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં અમે એક મોટી જનસભા કરી અને વિરોધ અને આંદોલનને રેલી માટેનું બ્યુગલ ફૂકેલું હતું અઠાવીસમી ફેબ્રુઆરીએ અમે ધરમપુરમાં મોટી જનસભા રેલી આવેદનપત્ર આપવા માટેનું આંદોલન ગોઠવ્યું હતું અને અમારા ત્યાંથી સરકારના વિરોધમાં આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે અમે રેલી અને આંદોલનના એંધાણ કર્યા હતા પહેલી રેલી અમારી ખૂબ સફળતાપૂર્વક અમે પાર કરી ચોથી રેલી અમે પચીસમી માર્ચે ગાંધીનગર ખાતે પણ કરી કોંગ્રેસના નેજા હેઠળ કરી કારણ કે આદિવાસી સમાજ અંતરિયાળ વિસ્તારમાં છે દૂર દૂરના વિસ્તારમાં છે અને એમણે ત્યાં સુધી ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કોંગ્રેસ સમિતિએ કરી હતી અને અમે ત્યાં પણ ખૂબ મોટું આંદોલન કર્યું પરંતુ તમે એક મીડિયાના માધ્યમ છો પ્રજાના પ્રતિનિધિ અને કાર્યકર્તા અને આગેવાનો અને લોકો સુધી પહોંચો છો ત્યારે એક ગુજરાતના મુખ્યમંત્રી આવીને એવી રીતે રજૂઆત કરે સુરત આવીને બરાબર કે આ યોજના અમે આદિવાસી સમાજની લાગણી ન દુભાય એના માટે રદ કરીએ છીએ અને પછી ત્રણ વર્ષ પછી એટલે બે હાજર પચીસ માં કેન્દ્રીય મંત્રી એનો ડીપીઆર પ્રોજેક્ટ એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ડીપીઆ એ સંસદમાં રજૂ કરે છે લોકસભામાં રજૂ કરે છે ત્યારે અમને એવું થાય છે કે આદિવાસી સમાજને મૂર્ખ બનાવવા માટે એમણે આ કર્યું એવું લાગે છે પરંતુ અમે આનો વિરોધ કરવા જઈ રહ્યા છે અનંતભાઈ હોય શકે કે ડીપીઆર એ સુધારા પ્રમાણે રજૂ થયો હોય અગાઉ જે આદિવાસી સમાજની લાગણી ન દુભાય અને તેમને કોઈ નુકસાન ન થાય એ રીતનું આ પ્રોજેક્ટ હવે નવો લાગ્યા હોય અને તેનો સુધારા સાચનો આ પ્રોજેક્ટ હોઈ શકે અને મુખ્ય આ પ્રોજેક્ટથી આદિવાસી સમાજને શું નુકસાની થાય તે જરા જણાવશો મારે તમારી પાસે એક વસ્તુ જાણવું છે કે તમારા કે દીકરા દીકરીના લગ્ન જને નહીં કરવા હોય તો તમે કંકોત્રી છપાવો તમારે ત્યાં દુકાનનું ઉદ્ઘાટન જ નહીં કરવાના હોય તો તમે આમંત્રણ પત્રિકા છપાવો ડીપીઆર એટલે શું ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ કેટલા હેક્ટર જમીન જશે કેટલા કુટુંબોને નુકસાન થશે સાત ડેમ બનશે કે દસ ડેમ બનશે એની કેટલી લંબાઈ કેટલી ઊંચાઈ કેટલી પહોળાઈ છે કેટલા વૃક્ષોનું નિકંદન થશે કેટલા જંગલી પ્રાણીઓને અસર થશે કેટલી પ્રાથમિક શાળાઓને અસર થશે અને કેટલા વન્ય જીવ અસર થશે એનો રિપોર્ટ એનો મતલબ શું છે ડીપીઆર હવે તમારે એ યોજના જ તમે રદ કરી હોય તો ડીપીઆર પ્રોજેક્ટ નું શું કામ છે તમે મને જણાવો જ્યારે સંસદમાં એ ડીપીઆર પ્રોજેક્ટ રજૂ કરનાર કોણ છે તો ગુજરાતના સાંસદ છે અને આ યોજનાને રદ કરનાર કોણ છે તો ગુજરાતના મુખ્યમંત્રી છે એટલે શું અમને મૂરખ સમજો છે આદિવાસી સમાજને અમે મૂરખ નથી અમે ભોળા આદિવાસી સમાજના લોકો છે પરંતુ અમારી જળ જંગલ જમીન પર જો તમે હુમલો કરશો તો અમે બેસવાના નથી આ વખતનું આંદોલન અમારું આર પારનું આંદોલન થશે આ પ્રોજેક્ટ ને લઈને અનંતભાઈ આગામી સમયમાં આપની શું યોજના જો સરકાર પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ ને લઈને અમે પાર તાપી નર્મદા રિવરલિંગ પ્રોજેક્ટ ની ડેમ સમિતિ એટલે ડેમ સંઘર્ષ સમિતિ બનાવી છે એમની સાથે અમે જિલ્લે જિલ્લે અત્યાર સુધીમાં પહોંચ્યા છે અને મીટિંગો પણ કરી છે આ પ્રોજેક્ટના વિરોધમાં મોટું જનઆંદોલન આંદોલન ઉભું કરીશું આનંદભાઈ આદિવાસી સમાજની વાત હોય તો અસ્મિતાની વાત હોય ત્યારે રાજનીતિથી પર બધા લોકો એકસાથે આવતા હોય છે પરંતુ આદિવાસી આગેવાન ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તે અત્યારે જેલમાં છે તો આ ચૈતર વસાવાના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક આપ દેખાતા નથી કાં તો એમની ધરપકડ થઈ જેલમાં ગયા ત્યારબાદ આપ એમના સમર્થનમાં કે એમના પરિવારને મળ્યા હોય તેવું દેખાતું નથી એનું પાછળ શું કારણ મને એવું લાગે છે કે તમે સોશિયલ મીડિયાના માધ્યમમાં નથી એવું લાગે ચેતરભાઈને શનિવારે જ્યારે ધરપકડ થઈ હતી અને એટીવિટીની મીટિંગમાં ત્યારબાદ

અમે ચેતર વસાવવાની સાથે છે અને ચેતરભાઈની સાથે અમે એટલા માટે જ છે કે સમાજની રાહે સમાજના લોકોને અને સમાજની મુશ્કેલીમાં એ સમર્થનમાં આગળ નીકળે છે એટલે બીજીવીસીએલની જે આંદોલન હતું તેમાં ગુજરાત તકે પણ રિપોર્ટ ચલાવ્યો હતો તમે અને ચેતરભાઈ જોડે હતા અને તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે જ 41 જેટલા લોકોને પત્ર પણ આપવામાં આવ્યા હતા પરંતુ તે બાદ ચૈતર વસાવવાની ધરપકડ થયા બાદ એ આદિવાસી સમાજના નેતા છે અને ત્યાં બેઠક થઈ હતી અને કંઈક બબાલ થઈ હતી જેલમાં જવું પડ્યું છે આ મામલાની અમે વાત કરીએ છીએ કે આ મામલે કોઈ દેખાયા નથી કે આદિવાસી સમાજના આગળ આવ્યા નથી એવું નથી અમે ચેતરભાઈની સાથે છે એમના ફેમિલીની સાથે અમારી અવારનવાર વાતો થાય છે અમે જન આંદોલન ઉભું કરવા માટે બી એમને કીધું હતું પરંતુ એ જન આંદોલન પોલિટિકલ નહીં હોવું જોઈએ સમાજના જન આંદોલનમાં અમે ચેતરભાઈની સાથે છે જ્યારે આગળ પણ ચેતરભાઈ ની ધરપકડ થઈ હતી ત્યારે પણ અમે એમની ફેમિલીની મુલાકાતે ગયા હતા એમની સાથે વાતો કરી હતી અને એમને એક સમાજના આગેવાન તરીકે અમે એમને સમર્થન આપ્યું છે તો આનંદભાઈ ચાર આગામી ચાર તારીખે નર્મદાના સાગબારામાં એ કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાવાની છે આપની વાત કરે તો આપ

તમે અમારા જાતિના દાખલા માટે જળ જંગલ જમીનના પ્રશ્ન માટે અને ફોરેસ્ટ એક્ટ માટે અમારા વિસ્તારમાં આવો અને અમારે આવેદન પત્ર આપવું છે અત્યારે બી તમે મારા સોશિયલ મીડિયામાં મારી પોસ્ટ જો એ કોઈ કોંગ્રેસ ભાજપ કે આમ આદમી પાર્ટીની નથી અમે ત્યાં સોશિયલી જવાના છે પરંતુ અમે અમારા ત્યાંના જિલ્લા પ્રમુખને અમે સાથે રાખીશું અમે ત્યાંના અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખને પણ સાથે રાખીશું અમારે કોઈના સેંધમાં તીર મારવું નથી અમારે તો આદિવાસી સમાજની સમસ્યામાં ચેતરભાઈ ત્યાં હોય કે નહી હોય પરંતુ એ સમસ્યામાં અમારે ત્યાંના આદિવાસી સમાજની સાથે રહેવું છે એટલે આદિવાસી સમાજની વાત કરે તો આદિવાસી સમાજને લઈને ચૈતર વસાવા પણ એક આંદોલન ચલાવી રહ્યા છે કે અલગ ભીલ પ્રદેશનું તો અલગ બિલ પ્રદેશ મામલે આપનું શું મંતવ્ય છે આપનું શું રજૂઆત છે શું અલગ બિલ પ્રદેશની માંગ હોવી જોઈએ અલગ બિલ પ્રદેશ એ દાહોદ વિસ્તાર છે જ્યાં મધ્યપ્રદેશ નજીકમાં છે જ્યાં રાજસ્થાન નજીકમાં છે એ વિસ્તારની માંગણી પણ છે પરંતુ આ વિશે અમે ચેતરભાઈની સાથે અથવા આદિવાસી સમાજની સાથે કોઈ વાતચીત કરી નથી અથવા કોઈ એવું અમારું આયોજન નથી પરંતુ જો જરૂર જણાશે તો અમે અલગ બિલ પ્રદેશમાં ત્યાંના આગેવાનોને સહકાર આપીશું અનંતભાઈ હવે તાપી રિવર પાર પ્રોજેક્ટની વાત કરીએ તો આગામી સમયમાં શું આપની યોજના છે અને આગામી સમયમાં આંદોલન કઈ રીતનું હોઈ શકે બે હજાર બાવીસમાં જ્યારે આંદોલન અમે કર્યું હતું મોટે ભાગેની રેલીમાં તમારા પત્રકારો તમારા રિપોર્ટર અમારી જોડે હતા એ આંદોલન બે થી આગેવાનો કરે છે આ આંદોલન મેં ધારાસભ્ય બન્યા પછી આપણે

અને તાપી રિવર પ્રોજેક્ટને લઈને આગામી સમયમાં શું રણનીતિ છે અને તમે શું કરશો તે વિશે માહિતી આપી તે બદલ આપનો આભાર થેન્ક યુ